શ્રી SaurashtraGurjarSuthar યુવક સંઘ દ્વારા Ahmedabad માં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી. Ahmedabad. Ahmedabad માં શ્રી SaurashtraGurjarSuthar યુવક સંઘ દ્વારા શ્રી કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગીતા મંદિર માર્ગ પર આવેલા શ્રી વિશ્વકર્મા સાંસ્કૃતિક ભવન ખાતે આયોજિત આ કાર્યક્રમમાં સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને KrishnaBhakti માં લીન થઈને આ પાવન અવસરનો આનંદ માણ્યો હતો. શનિવાર, ઓગસ્ટ 2025ની રાત્રે 10:30 વાગ્યા કલાકે ગરબાની રમઝટ સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. યુવાનો, બાળકો અને વડીલો સહિત સૌ કોઈએ ઉત્સાહભેર ગરબા રમીને વાતાવરણને જીવંત બનાવ્યું હતું. શ્રી કૃષ્ણના ભજનો અને ગરબાની ધૂન પર સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. હાથી ઘોડા પાલખી, JayKanhaiyalalKi ના નાદથી ગુંજી ઉઠ્યું વાતાવરણ. રાત્રે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી કૃષ્ણના જન્મની ઘોષણા થતાં જ સમગ્ર વાતાવરણ હાથી ઘોડા પાલખી, JayKanhaiyalalKi ના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. આ દ્રશ્ય ભક્તિભાવ અને શ્રદ્ધાથી ભરપૂર હતું. સમાજ દ્વારા કરવામાં આવેલી આ અનોખી ઉજવણીએ સૌના મનમાં આનંદ અને ઉમંગનો સંચાર કર્યો હતો. આ પ્રસંગે શ્રી SaurashtraGurjarSuthar યુવક સંઘના પ્રમુખશ્રી અને તમામ કમિટી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સમાજના લોકોને જન્માષ્ટમીની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રકારના ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો સમાજમાં એકતા, સંવાદિતા અને ભાઈચારો વધારવામાં મહત્વનો ભાગ ભજવે છે. મોટી સંખ્યામાં સમાજના લોકોની હાજરીએ આ કાર્યક્રમને વધુ સફળ અને યાદગાર બનાવ્યો હતો. સૌના ચહેરા પર સ્પષ્ટપણે ઉત્સાહ અને આનંદ છલકાઈ રહ્યો હતો.